લોકશાહી તમને અને મને ખબર છે કે વર્તમાન ગુજરાતમાં લોકશાહી ઉપર આ સરકાર આ ભાજપ કરવત આદિવાસી જે જેલમાં નાખવાના પ્રયત્નો થયા છે લોકશાહી આદિવાસી સમાજ ગુજરાતી એક એક ગુજરાતી અને બહેનોનું અપમાન જે ભાજપ દ્વારા થયું છે ત્યારે એક પ્રશ્ન ઉદ્ભવે કે આ ખોટું છે પણ એમાં હું શું કરી શકું તમને દરેકને દરેક ગુજરાતીને દરેક ભારતીયને દરેક આદિવાસી ભાઈ અને બહેનને બે હાથ અને ત્રીજું માથું જોડીને વિનંતી કરું છું કે તમારા રાષ્ટ્રને તમારા વિસ્તારને તમારા સમાજને જો પ્રેમ કરતા હો ચૈતર વસાવા જેવા મર્દના દીકરા લોકશાહીના રક્ષણ કરનાર યુવાનને જો તમે પ્રેમ કરતા હો તો એને સપોર્ટ આપવા માટે આગામી સાત જાન્યુઆરી બે નેત્રંગ જિલ્લાના નેત્રંગે તમારા તમારી જાત ભાઈબંધ બંધ દોસ્તારો ને લઈને ત્યાં રેજો બાકી આ બીજેપી લોકશાહી ને કચડી નાખશે અને તમને જણાવતા આનંદ થાય કે લોકલાડીલા લાડીલા વિશ્વના સૌથી ઈમાનદાર એવા કેજરીવાલ સાહેબ એ દિલ્હીના સીએમ છે અને પંજાબના સીએમ ભગવત માન પણ ત્યાં આવવાના છે ત્યારે તમારો અને મારો રાષ્ટ્રના પ્રેમ માટે લોકશાહીના રક્ષણ માટે ચૈતર વસાવવા અને એમના ધર્મ પત્ની અને એમના પરિવારોને એક હિંમત આપવા માટે તમારો અને મારો એ રાષ્ટ્ર ધર્મ છે કે આપણે સૌ લાખોની સંખ્યામાં સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ નેત્રંગ ભરૂચ જિલ્લામાં હાજર રહીએ અને દુનિયા અને ભાજપ ને બતાવીએ કે લોકશાહી કોઈ પપ્પાની જાગીર નથી કરતા હોય મારું શું થશે એક વખત વિચારજો અને સાત તારીખે લાખો ની લાખો ની નેત્રંગ આવવા માટે બે હાથ અને ત્રીજું માથું જોડીને આમંત્રણ આપું છું વિનંતી કરું છું ભારત માતા કી